જય લિબરેલ. નમસ્કાર દોસ્તો, Ppsk Morbi Vlogમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, જેમની સાથે આપણો ઘનિષ્ઠ નાતો છે એવા આપણે સૌ ઓળખીએ છીએ યદુનંદન ગૌશાળા બીનાબેનને. એમના દીકરા દેવભાઈ અને તેમનું ફ્રેન્ડ સર્કલ આજે સંસ્થામાં પધાર્યું છે, ત્યારે આપણે સૌ બધા મિત્રોનું તાળીઓથી સ્વાગત કરશું. આજે દેવભાઈના મિત્ર દીપકભાઈનો જન્મદિવસ છે. આપણા સૌ તરફથી દીપકભાઈને જન્મદિવસની હાર્દિક શુભકામના. કુદરત એમને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, એમના મનની જે કાંઈ પણ મનોકામના હોય તે કુદરત પૂરી કરે, એના ધંધા રોજગારમાં કુદરત ઉત્તરોત્તર બરકત આપે એવી જ આજના દિવસે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ. આજનું ભોજન દીપકભાઈ તરફથી છે. ભોજનમાં પાઉંભાજી, ગુલાબજાંબુ, સલાડ અને છાશ. દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા 12 વર્ષથી કાર્યરત છે, ત્યારે અમે આપને સંસ્થાની મુલાકાત લેવાનું આમંત્રણ પાઠવીએ છીએ. દોસ્તો, સંસ્થા અંધજનોના રોજગાર અર્થે મોરબીમાં કાર્યરત છે. જે કામ અંધજનો માટે ઓલ ઓવર ઇન્ડિયામાં કોઈ નથી કરતું તે આપણા મોરબીના આંગણે થઈ રહ્યું છે. અંધ લોકોને ભણવા માટેની અઢળક સંસ્થાઓ ગુજરાતમાં અને ભારતભરમાં આવેલી છે, પણ ભણવાનું પૂરું થયા પછી એમનું શું એ કોઈ વિચારતું નથી. જે વિચાર આપણી સંસ્થાને આવ્યો, આપણું મોરબી ઔદ્યોગિક સિટી છે એટલે આપણે મોરબીની પસંદગી કરી. મોરબીમાં અલગ અલગ ફેક્ટરીઓમાં અંધજનો માટે આપણે રોજગાર શોધીએ છીએ, એમને રોજગાર પ્રદાન કરીએ છીએ. સંસ્થા તરફથી ખાવું, પીવું, રહેવું, કંપની ઉપર લેવા મૂકવાની વ્યવસ્થા, શક્ય હોય તેટલી મેડિકલ ટ્રીટમેન્ટ. ત્યારબાદ છોકરો વેલ કેપેબલ થઈ જાય, વેલ સેટ થઈ જાય એટલે તેમના લગ્ન કરાવી આપીએ છીએ. લગ્ન પછી રહેવા માટે એક રૂમ, રસોડું, સંડાસ બાથરૂમનો ફ્લેટ નિઃશુલ્ક આપવામાં આવે છે. એ જે કાંઈ પણ કમાય છે તે એમની પોતાની મૂડી છે. સંસ્થા એમના પાસેથી એક પણ પ્રકારનો કોઈ ચાર્જ લેતી નથી અને 100% સમાજ ઉપર નિર્ભિત હોય. ત્યારે આ વિડીયોના માધ્યમથી અમે આપ સર્વેને આમંત્રણ પાઠવીએ છીએ કે મોરબીના આંગણે આવો સરસ મજાનો યજ્ઞ ચાલી રહ્યો હોય ત્યારે આપણે સૌ આ યજ્ઞમાં જોડાઈ અને અંધજનોના વિકાસ અર્થે આપણું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી આ યજ્ઞમાં સહભાગી બનીએ.
એ જ વિનંતી સાથે ફરી ફરી દીપકભાઈને જન્મદિવસની હાર્દિક શુભકામના. અને આજે મિત્ર સર્કલ સંસ્થા પરિષદમાં પધાર્યું છે ત્યારે સંસ્થા પરિવાર વતી હૃદયથી તમામ મિત્રોનો આભાર. તો ફરી મળશું નવા બ્લોગ સાથે. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઇક કરો અને સંસ્થા અંધજનો માટે જે એક્ટિવિટી કરી રહી છે તે તમને કેવી લાગે છે કોમેન્ટ બોક્સમાં જણાવજો. અમારી આ માહિતીને મોરબીના ઘર ઘર સુધી અને જન જન સુધી પહોંચાડવામાં અમારી મદદ કરો. તો રજા આપશો. આભાર, ધન્યવાદ.